હેલો, નમસ્કાર મિત્રો. તો આજના મારા યુટ્યુબના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે સ્ટાર્ટ કરીએ ધોરણ 9નું સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રકરણ કહેવાય એવું યુક્લિડની ભૂમિતિનો પરિચય. નામ પરથી જ ખબર પડે છે ભૂમિતિનું પ્રકરણ છે. સાવ સહેલું પ્રકરણ છે. તમે એક વખત સમજી લેશો તો બીજી વખત સમજવામાં એટલી વાર નહીં લાગે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. શું કીધું છે? 5 પૂર્વધારણાઓ આપેલી છે, તમે એટલી સમજી લેશો તો તમારે બિલકુલ વાંધો નહીં આવે. પહેલી પૂર્વધારણા શું કહે છે? એક બિંદુમાંથી બીજા બિંદુ સુધી પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. એક ટપકું અહીંયા દોરો તમે, એક ડોટ અહીંયા દોરો અને બીજું ડોટ અહીંયા દોરો. તો આ બંનેમાંથી પસાર થતી તમે એક સીધી રેખા દોરી શકો એટલું કહેવા માંગે છે આ રીતે, બરાબર? તો ખરા ખોટામાં પૂછાય કે એક બિંદુમાંથી બીજા બિંદુ સુધી પસાર થતી એક સીધી રેખા દોરી શકાય, તો આ વિધાન કેવું સાચું? આવું જ બધું પૂછે છે. પછી એમ પૂછે કે આ રીતે ડોટ હોય અને એક ડોટ અહીંયા હોય તો આ બંનેમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ દોરી શકાય, તો આ વિધાન કેવું ખોટું થયું? આવું બધું પૂછશે તમને. બીજું શું કીધું છે? શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય. જોજો તમે અહીંયા શું કીધું, આ રીતે કોઈ રેખા આપી હોય, આ રીતે કોઈ શાંત રેખા આપી હોય, બરાબર? હવે આ રેખાને તમે આમ પણ લંબાવી શકો અને આમ પણ લંબાવી શકો. ક્યાં સુધી? અનંત સુધી, આવું કીધું છે. ત્રીજું શું કીધું છે? કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ તથા કોઈ પણ ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે. કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ કોઈ પણ લંબાઈની ત્રિજ્યાની વર્તુળ રચી શકાય છે એવું કહેવા માંગે છે. ધ્યાન આપજો. આ રીતે ડોટ હોય તો તમે આને કેમ અહીંયા પરિકરની ધાર મૂકી આટલું વર્તુળ દોરી શકો, એના કરતાં થોડું વધારે વર્તુળ દોરી શકો, એના કરતાં થોડું મોટું વર્તુળ દોરી શકો, એના કરતાં થોડું મોટું વર્તુળ દોરી શકો, એના કરતાં પણ થોડું મોટું વર્તુળ દોરી શકો. આવા તો તમે કેટલા અસંખ્ય વર્તુળ દોરી શકો, એટલું કીધું છે. બરાબર. ચોથું શું કીધું છે? બધા જ કાટખૂણા એકબીજા સાથે સરખા છે. આ કાટખૂણો હોય, બરાબર, આની આ કાટખૂણો બને, આની બાજુમાં બીજો કાટખૂણો દોરવો હોય તો આમ દોરો, ત્રીજો કાટખૂણો આમ દોરો, બરાબર, ચોથો કાટખૂણો આમ દોરો. આ બધા જ કાટખૂણા શું થાય? એકબીજા સાથે સમાન થાય, એટલું કીધું છે. બરાબર. પાંચમું શું કીધું છે? પાંચમા નંબરની પૂર્વધારણામાં જો બે રેખાઓ કોઈ ત્રીજી રેખાને છેદે અને એક જ બાજુના અંતકોણોનો સરવાળો કાટખૂણો કરતા ઓછો હોય તો પ્રથમ બે રેખાઓ અને ખૂણાઓને તરફ લંબાવતા એકબીજાને છેદે છે. ધ્યાન આપજો, આ એક રેખા છે, આ બીજી રેખા છે, બરાબર. હવે આ બંને રેખાઓ એકબીજાને ક્યારે છેદે? કે જ્યારે આ બંનેના અંતકોણ એક તરફના અંતકોણો છે, આ પી અને ક્યુ એક તરફના શું થાય? અંતકોણો છે. તો એ બંનેના અંતકોણોનો સરવાળો કાટખૂણો કરતા ઓછો હોય, કાટખૂણો કરતા ઓછો એટલે 90 અંશ કરતા ઓછો હોય તો એકબીજાને છેદે. બરાબર. જો પરફેક્ટલી 90 અંશ હોય તો ક્યારેય એકબીજાને છેદે નહીં, આટલું કીધું છે. બરાબર. પરફેક્ટલી 90 અંશ ના હોય એટલે શું થાય? આ રેખા આવું થઈ જાય, પછી તો આમ થઈ જાય અને એને સમાંતર આમ રેખા. બરાબર. હવે તમે જોશો તો આ બંને રેખાઓ ક્યારેય નહીં છેદે. આમ સીધી લાઈનમાં લંબાવશો તો ક્યારેય એકબીજાને નહીં છેદે, કહેવાય એટલું માંગે છે. બરાબર. તો આ હતો લેક્ચર. કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ thank you.